કોઈ હે તું નવ કને તો જય માતાજી જય ખોડિયારમાં તો આજે આપણે આવી ગયા છીએ માટેલ તો તમે બધા જોઈ શકો છો કે આપણે માટેલ ધામ આવી ગયા છીએ તો આ બધું જે તમે જોઈ શકો છો તે માટેલ ધામની અંદર દુકાન જે આ બધું પ્રસાદ ને બધું મળે છે અહીંયા તો બધી કોઈ સારા મેં દુકાન છે તો આમાં બધા સોના ચાંદીના દગીને જેવા તો જૂના મળે છે આ બધા ભાઈ ભક્તો અવર જવર થઈ રહી છે તો આ દુકાનોમાં પણ બહુ જોવા એક છે મસ્ત મજાનું બધુંય તો આજ આપણે આવી ગયા છીએ ધામ તો માં દર્શન કરવા જવાનું છે તો વીડિયોમાં ઠેર સુધી બન્યા રહેજો એટલે ખોડિલમાના દર્શન કરાવવા જાય ને તો આ ભાઈ ભક્તો બધે દર્શન કરવા માટે જાય છે માટેલ ધામની અંદર તો આ બધી જો આ દુકાનો અરસ પરસ છે તો બધી સુંદડી ને બધી પ્રસાદ ને બધી મળે છે તો આ બધી માટલધામની બાજુમાં દુકાન આવેલી છે તો હાલો હવે આપણે બધે જઈ ખોડિયારમાના દર્શન કરવા માટે તો ખોડીયરમાનો ગેટ આવી ગયો છે જ્યાંથી આપણે હવે એન્ટર થઈ જાય છે તો હાલો બધા આપણે મારી સાથે જાય છે ખોડિયારમાના દર્શન કરવા માટે તો આપણે જઈ ખોડિયારમાં પગે લાગી લીધા તો જઈ છે હવે અંદર તો હાલો બધે આપણે જાય છે ખોડીરમાંના પગે લાગવા માટે તો આપણે મંદિરની અંદર એન્ટર થઈ ગયા છીએ તો બધા ભાઈ ભક્તો દર્શન કરીને આવે છે તો જો આ બધી યાત્રાળુ રાત્રો હોય એના માટે બધી રહેવાની સગવડતા છે બધી તો હવે આજે બધી માટેલમાં ઘણી સુવિધા છે આ બાજુમાં જે ઓફિસ છે માટેલની તો આ જો લખેલું છે આ શ્રી કોડિયારમાં માટેલની અંદર ઘણા ભાઈ ભક્તો આવેલા છે આ ભાઈ ભક્તો બધા બેઠા છે અહીંયા તો હવે આપણે ખોડિયાર ખોડિયારમાં દર્શન કરવા માટે તો વિડીયોને એક લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને નાની એવી કોમેન્ટ કરી દેજો કે જય ખોડિયારમાં એટલે મને ખબર પડે કે ભાવ વિડીયો જોયો છે મારો તો જો આ સામેની અંદર જો માતાજી માતાજીની ધજા કહેવાય કે જેમાં ખોડિયારમાં નો ભાવ તો કહેવામાં આવે તોય ને ધજા કોઈ જાગતી શ્રી ખોડિયાર ખોડિયારમાં તમે જોઈ શકો છો બધાય ખોડિયારમાં જાગતી આઈ શ્રી ખોડિયાર જે આ ધજા છે આમ કેવી સરસ મજાની લહેરાય છે એમાં પણ શ્રી ખોડિયારમાં લખેલું છે તમે જોઈ શકો છો તો કેવી મસ્ત મજાની લહેરાય છે ધજા ધજામાં પણ ઉપર પણ તીડોડ છે તો હવે આપણે ખોડિયારમાં દર્શન થઈ જશે તો હાલો જઈએ આપણે ખોડિયેમાના ઠેઠ મંદિરની અંદર દર્શન કરવા માટે જવાનું છે તો મારી એક નમ્ર વિનંતી લાઈક તો અવશ્ય કરતા રહેજો કેમકે તમારા માટે અવનવા આવા વિડીયો લઈને આવતો રહીશ તો બાજુમાં જ બધી ખોડિયેમાના ફોટા સાટેલા છે આ બધી ભાઈ ભક્તો માટે આ જે આવે એના માટે બધી સુવિધા છે અહીંયા છે બાજુમાં મેલડી માતાજીનું મંદિર જો આ બધી અહીંયા સુવિધા છે ઘણી બધી